જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે ઘેલા સોમનાથ જવાનું છે. તો આપણો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો, આપણે અત્યારે ઘેલા સોમનાથ જઈએ. આપણે ધીમે ધીમે મેળામાં આટો મારવા જઈએ. તો આપણે હાલતા થઈ ગયા મેળામાં. મેળામાં તો ભાઈ ફૂલ ટ્રાફિક જ ચાલુ છે. તો વિડીયો આપણે પૂરો જોયા રાખજો અને એટલે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે પહેલાં દર્શન કરી લેવીએ અને તમે પણ દર્શન કરી લ્યો અને પછી આપણે મેળામાં જઈએ. તો હવે આપણે મેળામાં આવતા રહ્યા છીએ અને મેળામાં રખડીને પછી આપણે બરફના ગોલા ખાવા બેસી ગયા છીએ. તો ગોલા ખાઈને પછી આપણે ઘર તરફ જઈશું. તો હવે આપણે ઘરે પહોંચી ગયા અને હવે આપણે ખાવા બેસી ગયા છીએ. તો પહેલાં આપણે જમી લેવી. તો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે હવે જમી લીધું છે. જમી કરવીને જો આપણે ખાટલે બેસવા આવતા રહ્યા અને બીજા બધાને જે કામ ચાલુ છે ખાવાનું. તો જોઈએ આપણી વાડી, ટ્રેક્ટર, આપણી જામફળી છે. જામફળ આવે જ છે અત્યારે, ચાલુ જ છે. બે જામફળીઓ છે. હવે આપણે જમી લીધું હોય ને હવે આપણે જઈએ વાડીમાં આટો માર્યો. ઘણા ટાઈમથી આપણે વાડીમાં આટો નથી માર્યા. તો જોયું કેવું બધું વાવેલું છે. માંડવી વાવી દીધી છે. લીલી શેવાળ જેવી માંડવી દેખાય છે. અને માંડવી જે થઈ જાય પછી આવજો બધા ઓળો ખાવા. અત્યારે તો જે વાવી જ છે, જે બધી તો મોટે ફૂલડા થઈ ગયા છે. બધા એમાં આટો મારવા જવી છે. તો આપણે જો અહીંયા એક વસાળ શેઢો આવે, તો શેઠે આપણે આંબા વાયા છે. તો આંબા પણ મસ્તના થઈ ગયા છે. એક અહીંયા આંબો. આ શું વાયું છે? કેરી. અને એક આ બીજી વાડી, એટલે બે વાડી જ છે પાસે પાસે.
બીજી વાડી છે.
અને આમાંય માંડવી જ છે. જો ઠેઠ સામે દેખાય ને એ આપણું ઘર.
પાઇપ છે.
અહીંયા જો યાર મૂક્યો છે, અહીંથી પાણી આવે એટલે અહીંથી ટીપણું ભરાઈ જાય. ટીપણું ભરાઈ જાય ને પછી નાવો ધોવો એ હોતે ને અહીંયા થાય, લુગડા ધોવાનું હાલે. તો ભાઈ વાડીમાં કાંઈક આવું હોય બધું ને વાડીમાં મજા આવે ભાઈ આપણે, કારણ કે પહેલાં તો બહુ કામ કર્યું છે વાડીનું, હવે આપણે થોડુંક ઓછું કર્યું, બાકી કામ તો હજી બધું આવડે જ તે. આમાં કપાવાયો છે. હા, અમારા મોટા બાપુનું છે. તો ડુંગરને કાંઠે જ છે હા બધી વાડીઓ. તો આપણે અહીંયા વાડીએ ઝટકા શોટ રાખ્યો, એટલે હું કોઈ રંજાન ન કરે ભૂંદરા ને એવું કોઈ આમાં કંઈ વસ્તુ કંઈ થાય નહીં, પણ તો એમ ટેકાવા પૂરતો રાખ્યો. અને અહીંયા જો પાણી વાળવાનું ચાલુ છે, આપણે અહીં પાણી આવે છે, અહીંયા પાણી વાળે છે મારા મોટા બાપુના છોકરાની. જો એને માંડવીમાં ને એમાં બધે પાણી હાલે છે. તો આપણે આટો તો મારી લીધો વાડીમાં. વાડી પણ બહુ મસ્ત અને માંડવીને એવું બધું વાવી દીધું છે અને પાણી પી ગયું છે. તો હવે થોડાક દિવસ પછી તો ભાઈ વાડીનો લીલકારો જેવો દેખાય છે, આમ લીલું શેવાળ જેવું બધું લાગશે. તો જઈએ વાડી બાજુ. આપણે તો અહીંયા સાયો મસ્તનો છે ભાઈ, વાડીની નીંદર થઈ જાય ને તો આપણે ભાઈ એસી કરતાં વધારે મજા આવે હોવાની, એવું નીંદર થાય આમાં. બેલા લાવીને તો રાખી દીધા છે, પણ વહેલા મોડું આપણે મકાન બનાવશું પછી અહીંયા. આ દૂધીના છોડવા વાયા હોય વાડિયા થઈ જાય, કારેલા. તો આજનો દિવસ કંઈક આવો ગયો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળવી હવે આપણે નવા બ્લોગમાં.